તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો ફાર્મ ટ્રેક હીરો ટ્રેક્ટર વેચવાનું છે. ફાર્મ ટ્રેક ટ્રેક્ટર વેચી દેવાનું છે મિત્રો. કંપની કન્ડિશન છે, કંપની કલર, ફૂલ જવાબદારી સાથે વ્યાજબી કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટીપટોપ કન્ડિશન છે, સસ્તી કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. સુરાભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. માલિકનું નામ સુરાભાઈ છે. સુરાભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ ફાર્મ ટ્રેક ટ્રેક્ટર ખરીદવું છે, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર અગિયારનું મોડલ છે. કંપની કન્ડિશન છે, ટાયર કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કંપની કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે સુરાભાઈની આ ટ્રેક્ટર વેચવાનું છે. તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારે જો મિત્રો ફાર્મ ટ્રેક ટ્રેક્ટર ખરીદવું હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને સુરાભાઈ પાસે જોવા મળશે. કચ્છ જિલ્લામાં જોવા મળશે. જિલ્લો કચ્છ, તાલુકો રાપર, ગામ ભાટુકિયા ભૂટકિયા ગામ છે, તાલુકો રાપર, જિલ્લો કચ્છ. સુરાભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી રહેશે. કચ્છ જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, tyre condition સારી છે, એન્જિન પાવરફુલ રહેશે, વાયરિંગનું બધું જ કામ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટ્રેક્ટર ખરીદવું હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ત્રણ લાખ ત્રીસ હજારમાં ફાર્મ ટ્રેક ટ્રેક્ટર આપી દેવાનું છે. ત્રણ લાખ ત્રીસ હજાર કિંમત છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમારે જો આ ટ્રેક્ટર ખરીદવું હોય ને તો તમે સુરાભાઈનો કોન્ટેક કરી શકો છો. સુરાભાઈના નંબર વિડીયોના નીચે મળી રહેશે. અને આ મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો સુરાભાઈના નંબર વિડીયોના નીચે મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન બાણું છ તેતાલીસ તે સુરાભાઈના નંબર છે, ટ્રેક્ટરના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે સુરાભાઈની આ ફાર્મ ટ્રેક ટ્રેક્ટર વેચી દેવાનું છે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ વોટ્સએપમાં મોકલી આપવાના રહેશે. આ નંબર પર આપણે જાહેરાત કરી આપીશું.